નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે લઈને આવી છું એક નવો વિડીયો, તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. જીવનમાં જ્યારે માનવી હિંમત હારી જાય, આશાનું કોઈ કિરણ ન દેખાય, ત્યારે નવ લાખ લોબડિયારી માવડિયું હારેલા માનવીની આશા પૂર્ણ કરે છે. આશરે સાતસો વર્ષ પહેલાં રાજસ્થાનના મારવાડના દેશણોક ગામમાં દેથા શાખના બાપલભાઈ ચારણ રહેતા હતા. પાંચ સાત ગાયો ભેંસો થકી પોતાનું ગુજરાન ચલાવતા. નવરાશના સમયમાં માતાજીની ભક્તિ પૂજા કરતા. નાની ઉંમરમાં બાપલભાઈના પત્ની દેવલોક પામ્યા. હવે એકલા થઈ જતા મન વિચારે વંટોળે ચડી જતું. હવે માલઢોર વેચીને જાત્રાએ જવા વિચાર્યું. મા ભગવતીની કૃપા થકી એક સંઘમાં હિંગળાજની જાત્રાએ જવા નીકળ્યા. મન અનેક ઉદ્ધામાં ઘડતું, આ ઉંમરે હવે ઘર બંધાશે કે નહીં? અંતે વિચાર્યું, લાવ સંઘ ભેળો જાત્રા કરી આવું. તેમ વિચારી પગપાળા ચાલતા સંઘ ભેગા ચાલી નીકળ્યા. સંઘમાં સૌ કોઈ સવળા મોઢે ચાલતા હતા, પણ બાપલભાઈ ચારણે અવળે મોઢે પ્રણાય કર્યું. ચાલતા ચાલતા મા હિંગળાજ ધામે પહોંચ્યા. પછી તો બે ચાર વખત હિંગળાજ પરખવાની ટેક અવળે મોઢે ચાલીને મા જોગમાયાની કૃપા થકી પૂરી કરી. મા હિંગળાજ તેની ભક્તિ થકી પ્રસન્ન થઈ દર્શન આપીને વરદાન માંગવા કહ્યું. ત્યારે બાપલભાઈએ મા હિંગળાજને કહ્યું, હે મા, મને તમારા જેવા ગુણિયલ ચારણિયાણી મળે એવી કૃપા કરો. મા હિંગળાજે બાપલભાઈ ચારણને કહ્યું, હે ચારણ, તારા નસીબમાં કોઈ ચારણિયાણી નથી, પણ મેં તને વરદાન આપ્યું છે એટલે મારું વેણ નિભાવવું પડશે. જાગરપર ગામના ઉમાચારણને ત્યાં હું અવતાર ધારણ કરીશ અને આજથી દસ વર્ષ પછી તારી સાથે લગ્ન કરીશ. પણ એક શરત સાંભળ, જે દિવસે તું મને બિનજરૂરી દોષ કાઢી રોકટોક કરીશ ત્યારે આપણો સંસાર પૂરો. ચારણ ખુશ થયો. સમયના વહેણ ચાલતા રહ્યા. દસ વર્ષની અવધિ પૂરી થઈ. દેશણોક ગામથી જાગપર આઠ દસ કિલોમીટર દૂર હતું. અખાત્રીજનો સમય હતો. ઉમાચારણને ઘેર બાપલભાઈ પહોંચ્યા. ઉમાચારણ ઘેર હાજર ન હતા એટલે ફળિયામાં પડેલ ખાટલો ઢાળીને બાપલભાઈ બેઠા. થોડીવારમાં ઉમાચારણની જોગમાયા જેવી દીકરી પાણીની હેલ ભરી આંગણે આવ્યા. બાપલભાઈએ જોયું તો હેલ માથાથી વેત એક ઊંચી હતી. ચારણ કન્યા એ હેલ ઉતારવા કહ્યું. ચારણે હેલ ઉતારવી ત્યાં તો શરીરમાં ઓહાણ આવ્યું. કંપારી વછૂટી. હાજરા હજુર માતાજી છે એવો અહેસાસ થયો. ચારણ કન્યા દેવલબાના બાપુ ઉમાચારણ આવતા અચકાતા અચકાતા બાપલભાઈએ દેવલબાનું માંગુ નાખ્યું. પિતાએ પુત્રીને પૂછી સંમતિ મેળવી ઘડિયા લગ્ન લેવાયા. દશેક ભેંસો સાથે દેવલબા સાસરવાસ સીધાવ્યા. ઉંમરલાયક થતાં દેવલબાએ ત્રણ દીકરીઓને જન્મ આપ્યો.
પહેલા દીકરી બૂટ, બીજા બલાળ અને ત્રીજા બહુચર તરીકે ઓળખાયા. મોટા દીકરી બહુ બળવાન હતા. નાનપણમાં પણ તેમણે બુઢ્ઢો રાક્ષસ માર્યો અને બુઢ્ઢા માર, બુઢમા કે બૂટ તરીકે ઓળખાયા. બાપલ ચારણે ખૂબ જ ગરીબાઈ વેઠી હતી, પણ દેવલબાના આગમન બાદ તેના દિવસો બદલાયા. સુખ સાહેબી થકી તે અહંકારી થયો. જગતમાં મારાથી બીજો કોઈ સુખી ન હોઈ શકે એવા તરંગોમાં રાચવા લાગ્યો. મૂચે વળ ચડાવીને ગુમાન કરવા લાગ્યો. અભિમાનમાં માનવી જ્યારે પોતાની ઓળખ ભૂલી જાય છે ત્યારે પડતીની શરૂઆત થાય છે. પોતાના પતિના બદલાયેલા વર્તન થકી દેવલબા ભેંસ દોહતા વિચારે ચડી ગયા. દૂધ બોઘરણાને બદલે ખાડામાં પડવા લાગ્યું. ખાડો દૂધ થકી ઉભરાઈ ગયો. બાપલભાઈ ચારણે આ જોયું અને પોતાની જાત પર કાબૂ ન રાખી શક્યો. દેવલબાના દોષ કાઢીને ટોકવા લાગ્યો. વચનભંગ થતાં જ દેવલબાએ ઊભા થઈ કહ્યું, ચારણ, આપણો સંસાર આજે જ પૂરો થાય છે. તમે વચનનો દ્રોહ કર્યો છે. ચારણે ખૂબ કાકલુદી કરી પણ વ્યર્થ. પોતાની ત્રણેય દીકરીઓને લઈ દેવલબા ચાલી નીકળ્યા. ગુજરાત આવતા બહુચર ત્યાં રોકાઈ ગયા, બલાળ સૌરાષ્ટ્રમાં ગયા અને બૂટમાં ધંધુકા તાલુકાના રોજકા ગામે રોકાયા. આજે ત્રણેય સ્થાનકોમાં ભગવતીના સ્થાનક તરીકે જાણીતા છે. કપરા કળીકાળમાં લોકોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને હજારો લોકોમાં ભગવતીની બાધા આખડી રાખે છે અને મનોરથ પૂર્ણ થાય છે. ધન્ય છે સારણ સમાજને જેણે જગતને જોગમાયાઓના સાક્ષાત્કાર કરાવ્યા. મિત્રો, આવા જ ઐતિહાસિક અને જીવનમાં કંઈક જાણવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you.